હેલો ગાઈસ, તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાના એક જગ્યાએ દર્શન કરવા. રાણીટુંક મંદિર છે અહીંયા નજીક જ આપણે દાંતીવાડા તાલુકા, ત્યાં આપણે દર્શન કરવા જવાના. ચાલો તો તમે અમારી સાથે વિડીયો બને રહો. ચાલો તો નીકળીએ આપણે હવે દર્શન કરીને આવવાના. ચાલો, અમારા બાઇક રેડી છે, કેમેરામેન રેડી. ચાલો તો હવે નીકળીએ. ચાલો રસ્તામાં મળીએ. હેલો ગાઈસ, તો આપણે આ ત્રણે ત્રણ આવી ગયા હોય. હવે આપણે દર્શન કરવા નીકળો. ચાલો તો દર્શન કરી લઈએ. આ કેટલા ખોટી કર્યો મને તો હું એટલા આમ આવતા આવતા તો. ચાલો તો હવે નીકળીએ. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા મંદિરે. આ મંદિરે હવે ચડવાની છે, તૈયારી કરો. એટલે થોડા પાણી પીતા હતા. ચાલો તો હવે ઉપર મળીએ. ચાલો હેડો.
ચાલો.
હેલો ગાઈસ, તો આપણે પાવડી ચડવાનું ચાલુ કરી નાખ્યું. આ બધા ચડી રહ્યા ભાડો.
આ બંકો ઉતારે છે ને વિડિયો.
કયો બંકો? એ ઉતારે નહીં તો અમારા કેમેરામેન હતા. હા, આ પાણી નળીએ. આ પગ ખૂબ દુખવા આવી રહ્યો હો.
ઓહો, ભાડો તો ખરી.
તો હમણાં ઉપર ચડો, હમણાં ચોકા ઢીલા થાય.
કેટલી પાવડી?
નોર્મલ ચડાયા તો હજી. આ બેઠા પાનેરા હતા. પાનેરા કેટલો ચડા હતો? એવો ને એવો હોય આઈ. બોલો, હમણાં કોક બોલ દો. હાલો ગાઈસ, બોલો બોલો. હા, આ ભાળો, આ ના, આ ચેવા સાડે સબસ્ક્રાઇબ કરી નાખજો હવે હો. ભાળો ભાઈ કીધું હવે ફૂલ સપોર્ટ કરવાનો કે ભાળો હવે તો કરી નાખો યાર. હું ને અમારા કેમેરામેન તો ચીડી ચીડી હેડે બે જણા શાંતિથી, ઘણી ઉતાવળ નહીં કરતા આપણે. હવે ત્રણે જણા ઉતવાળી જાય થોડા. આપણને તો હાથ ચડ્યો પોય એટલે આવતા આવતા આ ભાળો હફા માંડ્યા. હવે આટલી ઘડા આટલી ઘડા ઉડતા હતા, હવે ભાળો હફી જાય. ભાળો ભાળો બે ગયા ને થઈ જઈને આગળ ને આગળ હેડતા હતા. પિંડા છે મેં.
હા, પગે ભરાઈ.
હેલો ગાઈસ, તો આપણે બીજા મકાન ફેર ચડવાનું ચાલુ કરી નાખ્યું હોય. કન્ટિન્યુ ચાલો ચડવું તો પડશે જ ઉપર. કેમ કે દર્શન કરવા આવ્યા એટલે દર્શન તો કરવા જ પડશે હવે.
હા, તળાવ ભરેલો પડ્યો ભાવ હોય. ચાલો હું તમને બતાવું તળાવ. તળાવ ઘણો હોય તો.
તો ભરાઈ ગયો હે. સંદુ ભરાઈ ગયો.
આ ફોટા પાડા આવ્યો ભાડો બાબા. તળાવ ભરેલો પડ્યો ભાડો.
લે.
કેટલો મસ્ત દેખાય અહીંથી.
બરન હટિયાનો.
પાડી રહ્યો ફોટો તમે.
મારે કુર્તું થી લે.
ઉયારો.
ના ફૂટ ગુજે મારો. કેટલો મસ્ત દેખાય.
લે સંદુ. ક્યાં નજારા હે.
ચાલો આપણે ઉપર ચડવા ચાલુ રાખ. થાક લાગે બહુ ઘણો, તળાવ ઘણો હે. ચાલો તો ઉપર મંદિર ઉપર તમને હવે મળીએ. હવે હિંમત નથી એટલું શૂટિંગ કરવાની, થાક લાગ્યો બહુ ઘણો. કોઈ કેમ્પિંગ કરવાની મજા આવે ને દવીડ. કેમ્પિંગ કરવા આવ્યા, કેમ્પિંગ કરવું આપણે એક દાડો હવે હેડા. એટલે આવી ગયા ફેર હાલ થોડા ઓછા સડી ગયા એ કરતે વધારે. હા, ઉપર ચડી જવા આવ્યા કેમ હવે? હેડો ચલો પેલા આવી એને વાટ દો થોડી. કેટલો મસ્ત આના દેખાય. થાક લાગ્યો ઉપર એટલે આવતા આવતા. પેલા ચડી ફોટા પાડવા ઉભા રહ્યા હવે. બસ તો આપણે ઉપર ચડવાનું ચાલુ કરી નાખ્યું હોય. દર્શન કરી કરીને કાકાની આવી ગયા.
આ શૂટિંગ ઉતારે ભાઈ ભાઈ આ બાપુ આવી જાય એમાં. હા, બાપુ આવી ગયા.
હવ
રાજેશ.
હા, બાપુને ફેમસ કરી નાખ. છે મેં અમારે રેડી પરચા રેલા ઉતરી.
અમારો વ્લોગ તમારું સ્વાગત.
ટોર ચોપો. હેલો ગઈસ, તો આપણે મંદિર ફાઇનલ પકવા આવ્યા હવે.
આવી ગયા.
ઠેઠ ઉપર ચડી ગયા.
ફોન પડ્યો.
થોડો યમ ખોપો એટલે દર્શન કરો. એ થોડો યમ ખો. બોલો તો વિલાલ કોક.
લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો.
શૂટિંગ ચાલુ હમણાં.
તમે શું વિચારો?
બસ તો આપણે દર્શન કરાવવા યમો ખાઈ લીધો.
બનાવું જ છું આ યાદ આગળ નહીં આવવા દે થાય.
બરાબર ધ્યાન સર બત્રા ઉભા રાખીને પાછા લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો.
આવી ગયા મંદિરે આપણે ઠેઠ હવે
અમન પાછો હો.
હા, અમે
અમાર થોબડું પાડીને.
દર્શન કરી લો.
એમ આવે ને.
લોક લોક લોક.
લંક.
બે મંદિર ઉતારે ઉતારે તો હેડે હવે.
હનુમાન બાપુ. નડ.
પણ આવું શીખવા તમને બધું આવતું ને એટલે.
મજા આવતા હતી.
કોઈ તો બંધ હે.
લંક.
નહીં
લંક.
આ સાઈડ તાળું મારેલું.
લવરા ચમને લવરા. હા,
તાળું.
હા, મારી
ખવાય કે પેલા ખણી રોલ.
એટલે ગાઈસ, તો આ પાણી પડે ભાઈ, ઝરણું ચાલુ હોય, આટલું પાણી ચાલુ હોય.
એટલે મરિયા આ છે ભાઈ સીડી, આ સીડી છે ભાઈ.
હમ. હા, એ હોય
ગભરાતું નહીં.
પકડો ઉપર કે ગુફા.
ઈરી.
હા, છે દવરાય. આ ગુફા હે, અહીંથી અંદર જવરાય. લોંગ આપણે નહીં જવું. હું કહું બેવા આવ્યા હોય કે જવરાય.
हेलो गाइस, क्या भाकर हमने तो कभी देखा नहीं होगा।
લો ગાઈસ, તો હું બધું બેહવાની જગ્યા છે, એટલે
બતાડી દઈએ.
કેટલું મસ્ત બનાવેલું છે. બધું પાણીનો અવાજ આવે, પાણી ચાલે છે, તળાવ ભરેલું પડ્યું હોય.
ચાલો તો આપણે પાણી પીએ આપો. પાણી બીજું પી પછી પેલી સાઈડે કુવા હોમાં કુવો જોઈ આવે કાંઈ. જીતરામ રામ મને રામ રામ પાણી પીયો, મને ઠંડુ પાણી પીએ હોય તો ઘરે તો ઓનો ઓનો પી પી નહીં. કાલિકા માતાનું મંદિર હોય. હેલો ગાઈસ, હું પડે એવું બધું ચીકડાઈ દો ને એક એક હો પાડતા નહીં, પડી જાય એવું હોય તો ઈંડા ઢાળ ખૂબ નહીં હોય તો. હેડો આપણે કુવા દર્શન કરીને આવવાના. કોન્યા વેલિયાનો કુવો કેવો હોય કા
એક વાર તો ભાઈ
આપણે તો ભાડે ના, પણ આપણે ઓડિશન નથી ભાડે ને. આપણે યુટ્યુબના બધા ફ્રેન્ડ છે એ લોકોને બતાવી ગયા ને.
પોલીસ નું કામ કે કેમ કોઈ યુટ્યુબ ફેમિલી ને ભાજન.
હા, યુટ્યુબ ફેમિલી આપણે નથી ભાડે ને.
આપણે લઈને આવે ને આપણે લઈને આવે ને.
હા ચાલો આ ઉપર મંદિર એવું ત્યાંથી આપણે પેલી સાઈડ દરવાજા બંધ એટલે આમાં થોડું ફરીને આવવું પડ્યું.
એ સાઈડ તો દરવાજો બંધ હે.
હું પાણી ચાલુ હોય, તમને અવાજ આવતો હશે પાણીનો.
તો હોય તો ને હવે ને
હમ
દરવાજો બંધ છે.
હમ ઓછી તો કેમ ઉતરવા ઉતરી ન કોત, ઉતરી કોત ઉતરે એવું હે નહીં છે. પેલા જઈ ગયા, પેલા આટલું નથી, હવે વધી ગયું હોય.
પેલા પાણી આટલું નતું.
બા મંદિરે મંદિરે આગળ
હા ના કુવો
કુવો કુવો.
સાઈડમાંથી
એવડા કર દે
સાઈડમાં જ હોય તો લપસી જાય એવું હોય, ઓયથી આડું પડે.
પકડીને હેડો. એ પડી રહ્યો પિંડા હેડો તો નીકળતો એટલે શૂટિંગ ઉતારતો રહેતો.
લો.
એટલે બૂટ પલાળે છે.
હેલો ગાઈસ, પાણી ઉતરી ગયા આપણે. એનું ચાલુ લગા.
આ ગાલે કૂવો, આ વહીં કૂવો હે, પાણી ભરેલો પડ્યો, પાણી આવે કૂવો હોય, આ કૂવો હોય. ચાલો તો આપણે ઉપર જઈએ. તો આપણે ઉપર ચડી ગયા, કૂવો ભરીને આવે હવે. ચાલો કે ભાઈ,
કરો ચાલુ.
હા પાણી દેખાડ, પાણી કેટલું આવે મજા આશ્રમમાં પાણી કેટલું આવે, પાણી આવે.
આગળ હજી હશે ઘણું તો આગળ હશે ને.
હા હા, આગળ આવે ને, આગળ પાણી ખૂબ આવે. ચલો ગાઈસ, તો આ પાણી ભરાવું હોય ભરાઈને જાય રહ્યો. ડેમ વધેલો એટલે આવતા ઉભરે ઉભરે ચડી જાય. પાણી મેળે ભાજરા પેલી સાઈડ કરતા.
કોઈ પાણી આવે.
એ મછલી કેટલી મછલી?
ઝૂમ ઝૂમ.
હા, મછલી કેટલી મછલી બચ્ચે જણ જણ મોટી મછલી દેખી દેખાતી નહીં, કેટલી ફરે રહી
આગળ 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 પેલો પથ્થર પડી
આજી કે હમણાં મોટી માછલી જી એમ હા
કે ના હોય.
હવે
મછલી મછલી બચ્ચે કેટલે બાર
રોટી.
મોટી એક મય બેઠી હમણાં.
હા.
હમ
ઉડે મારો.
કે હે
પેલા આગળ પથરાઈ ગયા.
હેડે આવો, હેડે આવો. આપણો કૂવો ભરવા હેડ્યા, થોડો છેટો હે કૂવો. હવે ચો પલળતા પલળતા આવી ચા આ ચમ એમ કરેલા, આ ચમ એમ કરે?
અમે કીધું પાણી વેડે કોરા કોરા વેડે અને નાવું હોય નાયા જેવું તો હોય યાર.
હા
આ પાણી કેવું હોય, ડીઝલ જેવું પાછો કલર કેવો હોય
તો ડીઝલ.
પાસે પાડે ઓલા પાછા ઉપર બેસ બેસ.
આ બીજો ડેમ હોય આવી ગયો ભજેલો ચેક ડેમ, પાણી ઉપર તો હેડ્યો આવે. હા દવડો પણ મસ્તી કરે રો.
હા હા હા, ફાયદો વાળી હે, પાછા ઉપર પગ મેલવાની કોશિશ.
ચાલો તો કૂવો જ ભરવા જાય આપણે હવે. કુવા કન પોકવા આવ્યા છે. ચેક ડેમ બજેલો, પાણી કેટલું ભરેલું પડ્યું છે.
હા, તો ઈ ફેરો લાવો હોય તો ઓછી.
ખૂબ પાણી ભરેલું પડ્યું આખું.
આપણે બરોડા હોય, બનાસકાંઠા વાળા આવે એટલે બસ ખેડો લાવવા જ બેઠા છે.
આમ તો હાબુ વાળું પાણી લે.
હેલો.
બોલો કહો.
પડો તો ના વપરા.
સુંદર નજારો એન્જોય કરો.
આવો બા. હા, એન્જોય કરો, તમે કરો ને અમે કરો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, ફૂલ સપોર્ટ કરો. વિડીયો સવારે અપલોડ કરો જોતો હોય.
કુવામાં આવવાનો રસ્તો કેવો છે? જંગલ જેવો આખો જંગલ વિસ્તાર આખો.
અમે કે જતા રહ્યા અંબાજી બાજુ પાછળ.
જંગલ વિસ્તાર.
એકલા તો આવે માણસ બિયાય પાછો હો.
હા, એકલા બીક લાગે.
હું તો પડ્યો રૂ, હું તો પડ્યો રૂ.
એકલા બીક લાગે.
સંધુ વિડીયો ચાલુ પાછો ખટામાં જ બોલ તો આખો કેમેરો પેલો બગડે શૂટિંગ.
હા, તો વિડીયો બનાવો એટલે
એડિટ કરવા મને નાખતે રહો, એડિટ કરીએ.
એડિટ તો કરશે પણ થંબનેલ બનાવી હાલ.
હવે મારે મેન કોમ તો મને આલે પાછો.
એડિટિંગમાં તો પહોંચી વળશે.
એડિટિંગ હું કરી આલે મસ્ત કાઢી આવી.
તો પછી યાદ કરતે બધું બેઠે બેઠે.
વજન.
કેપકટની થોડી નવી સલાહ કાઢી, એમાં એડિટિંગ સારું હાલે.
ઘણે એવું
તમે કેવું કાઢો આઈફોન શૂટિંગ કરી બધું અંબાજીનું.
થાક લાગ્યો હો. આ પથરા કેવા ગોઠવેલા છે?
તો શૂટ કરી અમે હોય જ.
તમે ફિટ કર્યો? તું પિન્ટો આવ્યા હતા ને?
હા, પેલા પેલા હે
હા, મને હારું ખબર તો પડી ગઈ. મેં કીધું કોમ તો તમારું લાગે મને.
350 રૂપિયા તમારે
પેલા ભાવ હાલત ભાવ
હા
મજૂરી આવી હતી ને 350.
હા, બરોબર.
આ બંકો બનાસ
આ અમારે એન્જિનિયર, આ ચેટી બોડીગાર્ડ આવે ને કાળા ટી શર્ટ વાળા, આ એન્જિનિયર હતા.
ફૂલ સારવાર ટ્રીટમેન્ટ જોઈતી હોય તો આની પાસે મળી જાય.
હા, અને આ કારીગર હતા અમારે મેન.
હા, કારીગર
હતા મને ડખડી જાય.
હા, હવે થોડા થાકી જાય, ચમ કે કોમ ઘણું હોય, ચમ કે રિંગ ઉપર રહે ને એટલે રોડ બીજા ઉઠાવે એટલે ઘણું કોમ એને, એટલે થાકી જાય.
રાખવામાં એજન્ટ હતા. બાકી તમે ફૂલ વિડીયો એન્જોય કરો.
હા, બાકી તો તમે વિડીયો એન્જોય કરો ને અમે ઓય એન્જોય કરો. ઓય કેમ્પિંગ કરવું હોય એક જણા આપણે.
ફૂલ સપોર્ટ કરો અગિયાર કેમ્પિંગ ને.
તો ગાઈસ, તો આપણે કુવા કન પોકવા આવ્યા. હવે હવાડલો મોટો બધો પણ કૂવો છે,
હા,
સામે કર્યો
ભલો સામે દેખાય કૂવો.
રાતના ના તો પાછા ભૂત જાગી નાખે.
ના, એવું તો આપણે તો કહીએ નહીં ભાઈ, આપણે દર્શન કરવા આવ્યા હતા. હું
આ કેટલો મસ્ત રાઈટિંગ,
એક વિડીયો બની તમે બતાવશો.
હા, ઓય પાણી ચાલે ખૂબ બધું.
આ કેટલો મસ્ત રાઈટિંગ.
હા,
આટલો તો એકડા સાઠ આવેલો.
એ વિડીયો એટલે કરતો
ચલ હેડે હેડો હેડો, ભાડો તો ખરી બૂટ નહીં પલાડવા. વિમલા વિમલા મહિલા વિમલા વિમલા રાય રાય. આ ભલો આ સેલ્ફી ખેંચવાનું ચાલુ હોય બાજુ તો.
ડુંગર સારો.
પાણી ચાલે.
બેસાડો હવે.
હમ ને સાડા પરવા મારે ફીટું હેસવા વળી ગયો. હેસ પતડો હમણાં. હા, આભાર. આટલા તોતરા હે, ઓછા ઓછા ઘણા. એ કૂવો નહીં, પેલો કૂવો હોય. આ તો ચંપા કોન્યા વિજાને ઊંઘવા ઓટલો બનાવ્યો હતો. હા, ખાટલા નતા પેલા તમારા. હા, ત્યાં ઊંઘવા માટે કોટલો હતો એને.
મન તો ઠાર ના પેલા ના હોય.
અને થોડો હેસ પોતે હું શૂટિંગ જોરું. હલો, ચેવા હેસી એન્જોય કરી. ચલો, પહેલાં હું તમને કૂવો બતાવી ગયો. તમને એવું લાગતું છે કૂવો નહીં બતાવતા. કૂવામાં પાણી પડ્યું ભરેલું. માણસો કાઢી કાઢીને પાણી પીએ, પણ હાલમાં તો ડોળ નહીં હોય, ડોળ લીધી રહીએ. શ્રાવણ મહિનામાં બધી સુવિધા હોય. પાણી તો ભરેલો પડ્યો હોય, ટોકેલો એકદમ કમ્પ્લીટ પથ્થરથી બીજેથી. અમરા ઓ એને ઓલા કૂએ જે માગે ને એની વસ્તુ મળી જાય. તારે કોઈ માગવું હોય તો માગવું. કોઈને હગાઈ ન થતી હોય, કોઈને બૈરું ન રહેતું હોય.
મારે નહીં થતી, મારે કઈ નહીં.
હા, તો મનતા કર ભાઈ, તારે આ બૈર હગાઈ થઈ જશે.
બરોબર.
પેલકા પાડો, શૂટિંગ ચાલુ હોય, ચવા હાથમાં કરી કરીને ફૂટા ફૂટા આવે. હું કહે તું?
મારે સાર રોક ના દે.
હા, તો વિનયમાં થાર રોક્સ લેવાની હે, તો મનતા કરીએ હું.
એ હમ
હા, બાકી વડલો કેટલો મોટો હોય ભાડો તો ખરી, પણ આ વડલા ઉપર ચેલેન્જ કર્યા જેવો હોય
તો મન કેટલો ખોટેલો છે.
તો બધા નોર્મલ લખે હું અહીં તો.
હું તો એસી રહ્યો.
એક એક એસો બધા.
ચાલ જિંદગી હતી.
લાવે એમ ફોટો પાડો. તમને આમ બેહી રહેતી ઉભો રહે, હાથ મિલ જઈ.
આ શૂટિંગ
એ ફોટો પાડી લે, હું મરી તું ડૂફા.
લે ઉતરે.
હોવાનું તો કોઈ કોઈ ના.
ના હોય.
ગરા તો નહીં તારાથી બરોબર. પેલા કૂવો ચેક કરે. એ મેં પડી પડે મત.
એ માગો એ
વિમલા, આ અરે મોટો ઘર નહીં, પટલો પટલો ચમ કરે
તો બવણે હેસવા મજા આવે. ઈ તો ના હલે.
હાલતો નહીં.
તો કરો તો.
આજે હલે હંજુરા ભલે.
બાકી તો પૂરી પૂરું આખે આખું જંગલ હે, જંગલ જેવું હોય મસ્ત. ને
ઓયા ઓયા તું ના તું
હું હમણાં એમાં
અરે
હા, આ સાઈડ પાણી હેડે.
વાઘ બીજો હશે તો મારશે પણ આપણને.
પકડ.
પેલા હેથે રાહી કેવા હેથે ઈ હમણાં પીટો હેથે
દસ વાર થી તો વાર થઈ જતા ખબર હે. બહુ ખબર પડે હેડો.
હમણાં આવું હોય.
હમરે મસ્કરી કરે ડોબા.
એમ
હા,
એક જણા પડતા.
હેલો ગાઈસ, તો અહીંયા પણ ચેક ટાઈમ ભજેલો, પાણી કેટલું ભરેલું પડ્યું હોય. કોઈ રાતના જનાવર ખૂબ આવતા હશે હો પાણી પીવા, વાઘ હે એવું બધું ખૂબ એવું સા પેલું ભેંસ બીજી છે માછલી નાની નાની, મોટી મોટી નહીં. ચાલો તો બધા ભાળવા આવી જાય. હેલો ગાઈસ, તો આ ભાખર કેટલા ઊંચો હોય છે ભાળો.
જોઈએ.
એના ઉપર આપણે તમે કહેશો તો આપણે ચડશે એક દાડો, પણ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
10,000 વ્યૂ આવશે તમારા વિડીયો પર તો.
હા.
નકર નહીં, કોઈ નહીં હલે.
કેમ કે ઓછો ઘણો રિસ્ક ઘણું એના ભાખરામાં, જનાવર વધારે એના ઉપર રિસ્ક લેવું પડશે પૂરેપૂરું. ચાલો તો આ શૂટિંગ ચાલુ. અમને ઓમના રોમાલીઓ ફરકાવે, કેમ કે પરસેવો ઘણો વળે, બોડી ઘણી હે ને એટલે. કાળી મારી બીજી ખબરે ખબરે માથો કર્યો પૂરો.
ફોટો પાડો ફોટો.
હા લો ભાઈ લો, ઉભા રહો, હું તમારો ફોટો ખેંચું. વાળો કાળો સિંહને મારો ફોટો ખેંચેલો હું એક. હેલો મિત્રો, તો આપણે વિડીયો એટલે પૂરો કરો, નવા વિડીયો સાથે મળીએ. ચાલો તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, નવા વિડીયો મળીએ.
અને આ વિડીયો પૂરેપૂરો જોજો તમે અને ફૂલ સપોર્ટ કરી દો.
ચાલો તો મળીએ. હા.
તો એક સારો વિડીયો નવો કેમ્પિંગનો લઈને આવશે.
ચાલો તો નવા વિડીયો સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.